ગુજરાત ટિમ્બર મર્ચન્ટ ફેડરેશનમાં ઉપપ્રમુખ તરીકે તુલસીભાઈની વરણી થતાં ભારે ખુશી. આખા ગુજરાતમાં લાકડાના વ્યવસાય સાથે સંકળાયેલ 5000 સભ્યોનું સંગઠન ધરાવતું ગુજરાત ટિમ્બર મર્ચન્ટ ફેડરેશન વર્ષ 2025-27ની ટર્મ માટે દહેગામમાં સોમિલ ધરાવતા તુલસીભાઈ પટેલની ઉપપ્રમુખ તરીકે વરણી થતાં દહેગામ ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન પ્રમુખ તરીકે દહેગામ શહેરમાં ખૂબ જ ખ્યાતિ પામેલ અને નિખાલસ સ્વભાવ ધરાવતા પ્રભુભાઈ ગઢવી તેમજ ટિમ્બર મર્ચન્ટ સભ્યો દ્વારા તુલસીભાઈની આવી સારી પોસ્ટ મળતા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. તુલસીભાઈ છેલ્લા ઘણા વર્ષોથી પ્રજાકીય પ્રશ્નોને પણ વાચા આપી રહ્યા છે અને સાચા ન્યાય માટે તેઓ અને પ્રમુખ પ્રભુભાઈ ગઢવી સાથે રહી ટિમ્બર મર્ચન્ટ ફેડરેશનમાં ખૂબ જ બહોળો અનુભવ ધરાવે છે. જેથી તુલસીભાઈને જે ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે તે યોગ્ય છે, કારણ કે મહેનત, નિષ્ઠા અને અનુભવ આ પદ માટે યોગ્ય છે. અમને વિશ્વાસ છે કે તમારા નેતૃત્વ હેઠળ ફેડરેશન નવી ઊંચાઈઓ સર કરશે અને સમગ્ર વેપારી સમુદાયને લાભ મળશે. તમારા ઉજ્જવળ ભવિષ્ય અને યશસ્વી કારકિર્દી માટે હાર્દિક શુભકામના. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.